ગઈકાલે રાતે 10 વર્ષના બાળકને ખૂબ જ તાવ આવવાના લીધે એમના પરિવાર દ્વારા એમને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યું હતું, પણ રસ્તો ખરાબ હોવાના કારણે ગાડી ફસાઈ ગઈ હતી અને કલાકો સુધી પ્રયત્ન કરવા છતાં પણ ગાડી નીકળી નહીં હતી અને બાળકને સમયસર હોસ્પિટલ નહીં લઈ જઈ શક્યા હતા. જ્યારે યુવાનોને ખબર પડી તેઓ આવ્યા અને ગાડી કાઢવાનો પ્રયત્ન કર્યો. જ્યારે મને ખબર પડી હું આવી અને સાથે મળીને અમે ટ્રેક્ટર બોલાવ્યું. ટ્રેક્ટર બોલાવીને પ્રાથમિક ધોરણે જે પગલાં ભરવા જોઈએ એ ભર્યા અને ગાડીને અમે બહાર કાઢી અને બાળકને અમે હોસ્પિટલ લઈ ગયા. રસ્તા ખૂબ જ ખરાબ છે, આપણો અડધો પગ અંદર જતો રહે એવી પરિસ્થિતિ છે. યુવાનો બિચારા કંપનીમાંથી રાતે આવે, એ લોકોને ગાડી 2 કિલોમીટર દૂર મૂકીને આવવી પડે છે અને રાતે આવા અંધારામાં ઘરે ચાલતા જાય, કંઈક આ જંગલ વિસ્તાર છે, એમને કોઈક જનાવર કરડી ગયું કે પછી અન્ય કોઈ ઘટના બની તો એના જિમ્મેદાર કોણ? આ 2 કિલોમીટર જેટલો અંદાજિત રસ્તો છે અને આની રજૂઆત અમે ગ્રામ પંચાયતમાં કરી છે. ગ્રામ પંચાયત થ્રુ અમે આરએનબીમાં રજૂઆત માટે પણ અમે લેખિતમાં આપ્યું છે, પણ હજુ સુધી અમને કોઈ એનો લેખિતમાં જવાબ પણ નથી મળ્યો અને ગ્રામ પંચાયતમાં લખીને આપ્યું તો અમને એટલું જ કીધું કે અમે આગળ રજૂઆત કરી, પણ એનો કોઈ અમને હજુ સુધી જવાબ મળ્યો નથી.
અમે રજૂઆત કરી આગળ બી પંચાયત પર, પણ આ કંઈ કરતા નહીં છે. આ લાખવું જોઈએ, રસ્તો સુધારવો જોઈએ, અમારે એ જ માંગ છે. કાદવ કીચડમાં કેવી રીતે નીકળીએ? આ તો 6-7 વર્ષથી આવો જ રસ્તો છે, ખરાબ છે. કાદવ કીચડ નથી, નાની ગાડી નથી નીકળતી, નાની મોટી નથી નીકળતી, બધાને તકલીફ છે એ જ છે રસ્તાની. અમે આટલી માંગ છે કે અમારો રસ્તો અમને બનાવી.